ફાયદો
ફાયદો છે.
અને ગાડી થાય ગાડી થાય આપણો ફાયદો ઘણા
ભેટ પખી પણ ખેરું ઉધી પડે એને આપણને ફાયદો થાય.
ખુદને ફાયદો
થાય.
આપણે માલને જુએ તો ઘાસે જ.
ઘાસે જ જોઈએ.
તો સારું ઝાડ હોય એના તળે ઘાસે થાય.
થાય.
એક પેલું તો કે ઝાડની રક્ષા કરશો, ઝાડને કાપવાનો નહીં, વન્ય પ્રાણીને છેડવાના. આવે છે? આવે ભાઈ.
ઘણા ઘેર અમે આ તો આપણે હેડવો તમને કાઢો
તો એવી રીતે હોય તો
ફાયદો
ફાયદો છે.
અને ગાડી થાય ગાડી થાય આપણો ફાયદો ઘણા
ગાડી પણ મેઠી થાય. ભેટ પખી પણ ખેરું ઉધી પડે એને આપણને ફાયદો થાય.
બધું થાય.
ખુદને
ફાયદો થાય.
આપણે માલને જુએ તો ઘાસે જ.
ઘાસે જ જોઈએ.
તો સારું ઝાડ હોય એના તળે ઘાસે થાય.
થાય, રતલું ખાખું પડે હોય કોમ આવે છે.
હા.
એ જ મેઠી વસ્તુ જ હતી ને.
અને સાહેબ
8 ઓક્ટોબર આપણે વન્ય પ્રાણી સપ્તાહ ઉજવવામાં આવતો હોય છે. દરેક સ્કૂલ, શાળા અને કોલેજોમાં સરકારશ્રી દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવતી હોય છે. વિવિધ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે અને લોકો જંગલ પ્રત્યે અને વન્ય પ્રાણી પ્રત્યે થોડાક જાગૃત થાય અને એની અંદર થોડીક જાગૃતતા આવે, અવેરનેસ આવે એ હેતુથી સરકારશ્રી દ્વારા આ બધા પ્રોગ્રામો કરવામાં આવતા હોય છે. અને એ જે 100 રીંછ અભિયાન તરીકે ઓળખાય છે. અને આજુબાજુમાં આપણા ગામડા બધા આવતા હોય છે. માનપુરિયા, ખારા, વાઘોડિયા બધા ગામડા છે એ સેન્ચુરીની આજુબાજુ આવે છે. તો વન્ય પ્રાણીની અવર જવર પણ રહેતી હોય છે અને ટાઈમે બે ટાઈમે આપણે ઘણી વખત જંગલમાં કોઈ સૂકા લકડા લેવા માટે જતા હોઈએ છીએ અને ઘણી વખત વન્ય પ્રાણી છે અચાનક આપણા જોડે ભેગું થઈ જાય અને વન્ય પ્રાણી ડરીને કદાચ હુમલો કરતું હોય છે. અને વન્ય પ્રાણીની રક્ષણ કરે અને વન્ય પ્રાણીથી બચીએ, કઈ રીતે બચવું જોઈએ, આ બધી પ્રકારની ચર્ચાઓ આજે આપણે અહીંયા કરવાની. આ હેતુથી આપણે સૌ લોકો અહીંયા આજ ભેગા થયા છીએ. ત્યારે મેન વસ્તુ શું છે કે વન્ય પ્રાણીઓનું સંઘર્ષને આપણે ઘર્ષણ ક્યારે થાય કે એક તો આપણે સવારમાં વહેલા જઈએ, જ્યારે વન્ય પ્રાણીની અવર જવર જંગલમાં ચાલુ થતી હોય એવા સમયે આપણમાં જો જઈએ ને તો આપણે રીંછ અથવા તો દીપડા જે છે એ બધા ભેગા.
તો આપણે એવો સમય પસંદ કરવો જોઈએ કે વન્ય પ્રાણીની બિલકુલ અવર જવર ના હોય. એના લીધે આપણે શું છે કે વન્ય પ્રાણી આપણે ભેગા થાય. તમે સાંજના સમયે જાઓ તો વન્ય પ્રાણીને આવવા જવાનો સમય હોય, એ સમયે આપણે અચાનક ભેગા થઈ જઈએ અને એના લીધે આપણે ઉપર હુમલો થાય. એવા સમયે જવું. બીજી વસ્તુ કે સવારમાં ના જવું જોઈએ. અને તમે કોઈ પણ વ્યક્તિ જંગલમાં જાઓ તો 2-3 જણા હોય સાથે રહીને જવું પડે, જેના લીધે અવાજ કરતાં કરતાં જવાનું એટલે વન્ય પ્રાણી આપણું નજીક. તો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું. અને રીંછ દીપડા આપણા ઘરની આજુબાજુ પણ આવી જતા હોય છે. કોઈ પાણી છે, કોઈ ખોરાકની અંદર શોધખોળ માટે ઝાડો છે એનું પણ રક્ષણ. ઝાડી છે, જંગલ છે તો આપણે બધાએ સારો એવો પાક લઈ શકશું, કારણ કે વરસાદ સારો આવે. ઝાડી હોય, જંગલ હોય તો વરસાદ સારો આવે, એને લીધે આપણે સારો પાક પણ મળી શકે. પંજર કે એવા કોઈ પણ ઝેરી જીવજંતુઓ આવતા હોય છે તો એમને બચાવવા જોઈએ અને એમને મારવા. તો તમે દરેક વ્યક્તિઓ આજથી સંકલ્પ કરો કે પહેલું તો કે ઝાડની રક્ષા કરશો, ઝાડને કાપવાનો નહીં, વન્ય પ્રાણીને છંછેડવાના. એવા સમયે નહીં જવાનું કે જ્યાં વન્ય પ્રાણીની અવર જવર હોય. કયો સમય છે વન્ય પ્રાણીઓને આવવા જવાનો?
હોજી નવાર.
સાંજ અને સવારમાં. અને કદાચ એવા સંજોગોમાં જવાનું થાય તો 2 થી 3 વ્યક્તિઓ હંગાત લાકડી લઈ અને બોલતા ચાલતા જવું.
પશુપાલકને કોમે આવે, માણસોને પણ કોમે આવે.
આવે આવે.
એવું હળી મળીને સાહેબ આપણે કરવું જોઈએ.
અને બે નંબર વસ્તુ શું હતું?
મને કે ઝાડને એમ ટસકો છોડવો હોય ને તો પહેલા તો કુદરત સાથે વિચાર.
હા
હા, એક તો હે જ.
તો એમાં અમારે રક્ષણ થાય, ઘાસ જેવો હોય તો અમારે માંથી ઘાસ જેવા થાય ને ઘરે બેઠો.
હા, આ કાકા નરસાજીએ ખૂબ સારો વિચાર પ્રગટ કર્યો છે એમણે કે આપણે રીંછને કોઈ ઉપયોગી બને એવી ગાડીનું
હા હા,
હા, કોઈ ખબર નહીં.
કહે છે, એ તમારો બહુ સારો વિચાર છે. પણ એ છે 5 હેક્ટર, 3 હેક્ટર, 2 હેક્ટર એ રીતના અમે ગ્રુપ લેતા હોય છે.
એટલે હા
ધીમે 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 એક પછી એક.
હા, એવી રીતે વૃક્ષ હોય તો કે આટલો આની રોપો પણ તૈયાર થઈ જાય.
100%, 100%.
પણ આ ખારી.
ના ના, બરોબર. આવું હેડ.